નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન રામ રાવણ યુદ્ધ, ધર્મ અને અધર્મનો મહાસંગ્રામ. તો ચાલો જોઈ લઈએ. રામાયણ એ માત્ર કથા નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાનો આધારસ્તંભ છે. આ મહાકાવ્યનો સૌથી મહત્વપૂર્ણ અને રોમાંચક ભાગ એટલે રામ રાવણ યુદ્ધ. આ યુદ્ધ માત્ર બે રાજાઓ વચ્ચેની લડાઈ ન હતી, પરંતુ તે ધર્મ અને અધર્મ, સત્ય અને અસત્ય, ન્યાય અને અન્યાય વચ્ચેનો મહાસંગ્રામ હતો. આ યુદ્ધના મૂળમાં રાવણ દ્વારા માતા સીતાનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે ઘટનાએ ભગવાન રામને લંકા સુધી પહોંચવામાં અને રાક્ષસરાજ રાવણનો વિનાશ કરવા માટે પ્રેર્યા. યુદ્ધની પૃષ્ઠભૂમિ. શ્રીરામ, સીતાજી અને લક્ષ્મણ જ્યારે વનવાસમાં હતા ત્યારે લંકાના રાજા રાવણે છળકપટથી સીતાજીનું અપહરણ કર્યું. આ ઘટનાએ શ્રીરામના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કર્યો. સીતા માતાની શોધમાં ફરતા શ્રીરામની મુલાકાત વાનરરાજ સુગ્રીવ સાથે થઈ. સુગ્રીવના સૈનિક હનુમાનજી લંકામાં જઈને સીતાજીની શોધ કરી અને શ્રીરામને લંકાનો માર્ગ બતાવ્યો. શ્રીરામે વાનર સેનાની મદદથી સમુદ્ર પાર રામસેતુ બાંધ્યો અને લંકા પહોંચ્યા. લંકામાં પહોંચીને શ્રીરામે રાવણને સીતાજીને સન્માનપૂર્વક પરત કરવાનો અંતિમ અવસર આપ્યો, પરંતુ રાવણે અભિમાનમાં આવીને તે ઠુકરાવી દીધું. આ સાથે જ આરંભ થયો યુદ્ધનો. યુદ્ધની ઘટનાઓ. યુદ્ધની શરૂઆતમાં જ બંને પક્ષના યોદ્ધાઓ વચ્ચે ભીષણ સંઘર્ષ થયો. રામની વાનર સેનામાં હનુમાન, અંગદ, સુગ્રીવ અને જામવંત જેવા મહાન યોદ્ધાઓ હતા, જ્યારે રાવણની સેનામાં મેઘનાદ, કુંભકર્ણ, ઇન્દ્રજીત અને અક્ષય કુમાર જેવા અજેય રાક્ષસ સેનાપતિઓ હતા. કુંભકર્ણનો વધ. યુદ્ધમાં જ્યારે રાવણની સેના નબળી પડી ત્યારે તેણે પોતાના મહાન યોદ્ધા ભાઈ કુંભકર્ણને જગાડ્યો. કુંભકર્ણે યુદ્ધભૂમિમાં હાહાકાર મચાવ્યો, પરંતુ આખરે રામે તેનો વધ કર્યો. મેઘનાથ ઇન્દ્રજીત સાથેનો સંઘર્ષ. રાવણનો પુત્ર મેઘનાથ, જેણે ઇન્દ્રને પણ હરાવ્યો હતો, એક મહાન યોદ્ધા હતો. તેણે યુદ્ધમાં લક્ષ્મણને મૂર્છિત કરી દીધા હતા. આ સમયે હનુમાનજી સંજીવની બુટ્ટી લેવા માટે હિમાલય પર્વત પર ગયા અને આખો પર્વત ઉચકીને લાવ્યા. બાદમાં લક્ષ્મણે મેઘનાથનો વધ કર્યો. રામ અને રાવણનું અંતિમ યુદ્ધ. આખરે યુદ્ધમાં રાવણ સિવાય અન્ય કોઈ મહાન યોદ્ધા બચ્યા નહીં. રામ અને રાવણ વચ્ચેનું અંતિમ યુદ્ધ શરૂ થયું. આ યુદ્ધમાં રાવણના દસ માથા અને વીસ હાથ રામના બાણથી કાપવામાં આવ્યા, પરંતુ તે ફરીથી ઉત્પન્ન થઈ જતા હતા. વિભીષણે રામને રાવણની નાભીમાં અમૃતકુંભ હોવાનું રહસ્ય જણાવ્યું. રામે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરીને રાવણની નાભી પર વાર કર્યો અને આખરે તેનો વધ કર્યો. યુદ્ધનું મહત્વ અને ઉપદેશ. રામ રાવણ યુદ્ધનો અંત માત્ર એક વિજય ન હતો, પરંતુ તે ધર્મની અધર્મ પરની જીત હતી. આ યુદ્ધના અંતે રાવણનો વધ થયો અને લંકા પર ધર્મની સ્થાપના થઈ. રાવણના મૃત્યુ પછી રામે તેના નાના ભાઈ વિભીષણનો રાજ્યાભિષેક કર્યો. આ યુદ્ધ આપણને અનેક મહત્વના પાઠ શીખવે છે. અભિમાનનો અંત. રાવણ મહાન વિદ્વાન, શક્તિશાળી અને શિવનો પરમ ભક્ત હોવા છતાં તેના અભિમાન અને અહંકારને કારણે તેનો નાશ થયો. સત્યની જીત. ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, અંતે વિજય હંમેશા સત્યનો જ થાય છે. ધર્મનું પાલન. શ્રી રામે પોતાનું જીવન ધર્મના માર્ગે ચલાવવામાં સમર્પિત કર્યું, જેણે તેમને વિજય અપાવ્યો. એકતાની શક્તિ. વાનર સેના જેવી સામાન્ય સેનાની મદદથી શ્રી રામે મહાન રાક્ષસ સેનાને હરાવી, જે દર્શાવે છે કે એકતામાં ઘણી શક્તિ છે. આમ રામ રાવણ યુદ્ધ એ માત્ર એક પૌરાણિક કથા નથી, પરંતુ તે માનવતાને ધર્મ, ન્યાય અને સત્યના માર્ગ પર ચાલવાનો સંદેશ આપે છે. દશેરાનો તહેવાર આજે પણ આ જ સંદેશનું પ્રતીક છે, જ્યાં રાવણ દહનના માધ્યમથી આપણે આપણા અંદરના અહંકાર અને બુરાઈઓનો નાશ કરવાનો સંકલ્પ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.